કેમ છો યુટ્યુબ ફેમિલી? નવા બ્લોગમાં સ્વાગત છે. આ બાજુથી વરસાદ આવી ગયો બરાબરનું. જો પાણી બાણી ભરાઈ ગયું છે, સરસ મજાનું પાણી બધું ભરાઈ ગયું છે. વીજળીનો કડાકાથી ચમકી ગયો છું, કેમ કે બીક લાગે છે ઘણી. સરસ મજાનો વરસાદ રહી ગયો છે. વાસણા ધોઈ નાખીએ પહેલાં. અને ટામેટીમાં જો પહેલાં પાણી ભરાઈ ગયું બધું, જો ખતરનાક પાણી, એટલો વરસાદ પડ્યો ને બરાબરનો, તો બધું પાણી પાણી બધું ભરાઈ ગયું. જો સરસ મજાનું પાણી બધું ભરાઈ ગયું છે, પણ હું નિકાલ પાડી દીધો છે, કેમ કે પાણી એમ જાતે જતું રહે, કેમ કે સરસ મજાનું પાણી જતું રહે એટલે હું ખોદી નાખ્યું છે. ખોદી નાખ્યું એટલે આ ખોદી નાખ્યું. જો નાલું અહીંથી બનાવી દીધું છે પાણી અહીંથી જવા માટે. જો બહારથી અહીંથી જાય છે પાણી, આ બાજુ લગીને જાય છે. જો અહીંથી પાછળ નીકળી જશે સરસ મજાનું. જો સરસ મજાનું. અને ટામેટી બધી આમ પડી ગઈ છે, મરચી બધી આમ પડી ગઈ. જો બધું આમ પડી ગયું છે, સરસ મજાનું બધું આમ જ પડી ગયું છે.
Oh my God. Oh my God.
વાદળા જો આ બાજુ ખતરનાક વાદળા છે, સરસ મજાના. બિલ્લી આવી ગઈ છે રોટલો ખાવા માટે. જો બિલ્લી. ને આ બાજુથી ખતરનાક વરસાદ આવે છે. જો આ બાજુથી વીજળી થઈ, જો એ વીજળી થઈ છે, વીજળી ગાજ્યો ગાજ્યો ગાજ્યો, બીક લાગે છે આ બાજુ વીજળીથી, વીજળી ખતરનાક વીજળી થઈ. પપૈયા લાગી ગયા છે. જુઓ પપૈયા એ ગાજ્યો, એ વરસાદ ગાજ્યો, જો વરસાદ ગાજ્યો ગાજ્યો ગાજ્યો. હમરાય છે તમને આવ્યો અવાજ સરસ મજાનો. વાસના ફટાફટ. એ વીજળીથી વીજળીથી વીજળી થઈ, ચમક લાગે છે. બિલ્લી ચડાશે અહીંયા, બિલ્લી ચડાય જો. અને બોર્ડ આટલા છે બકાલો જોડે જોડે લઈને શું વારે છે છોકરા? છોકરા ગાજે છે, ગાજે છે. જો સરસ મજાનો આ બાજુ ગાજ્યું છે ખતરનાક. જો આ બાજુ ગાજે છે વીજળી તો જો વીજળીથી આ બાજુ જો લોટ થયા બાદરા છે. જો સરસ મજાના કેવું ધૂમડું ધૂમડું ખતરનાક વરસાદ આવે એવું લાગે છે આ બાજુથી પાછો.